Hello students, FY BCom semester 1માં financial એકાઉન્ટિંગમાં આપણે વાર્ષિક હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છે. તો આ વિડીયોમાં આપણે વાર્ષિક હિસાબોનો એક દાખલો જોઈશું. નીચે આપેલ જીતેશ નાવડિયાની ખાતા વહીની તારીખ 31/3/2023ના રોજની બાકીઓ પરથી વેપાર ખાતું, નફા નુકસાન ખાતું તથા પાકું સરવૈયું તૈયાર કરો. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, તમારી સ્ક્રીન ઉપર વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું તૈયાર કરવા માટે આપણને જે માહિતી આપી છે, બરાબર, તો એની અંદર કાચું સરવૈયું આપ્યું છે અને ત્યારબાદ ત્રણ જેટલા હવાલાઓ આપ્યા છે, બરાબર. હવાલાઓમાં પ્રથમ હવાલો 31/3/23ના રોજ સ્ટોકની કિંમત 12,000 રૂપિયા આંકવામાં આવી હતી, એટલે આખરનો સ્ટોક છે. પગારના 1,000 રૂપિયા ચૂકવવાના બાકી છે અને મૂડી પર 10% વ્યાજ ગણવાનું છે, બરાબર. તો આ રીતે ત્રણ હવાલાઓ આપ્યા છે અને આ કાચું સરવૈયુંનો ઉપયોગ કરીને આપણે વાર્ષિક હિસાબો તૈયાર કરવાના છે, બરાબર. તો વાર્ષિક હિસાબો જે મુખ્ય ત્રણ વસ્તુઓ તૈયાર કરવાની છે, તો જુઓ તમારી સ્ક્રીન ઉપર જીતેશ નાવડિયાનું 31/3/23ના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું, બરાબર, વેપાર ખાતાનું માળખું તૈયાર કર્યું છે. ત્યારબાદ 31/3/23ના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું અને ત્યારબાદ તારીખ 31/3/23ના રોજનું પાકું સરવૈયું, બરાબર. તો આ રીતે આપણે જવાબના ભાગરૂપે ત્રણ પત્રકો તૈયાર કરવાના છે, વેપાર, નફા નુકસાન અને પાકું સરવૈયું, બરાબર. તો વારાફરતી આપણે આની અંદર એન્ટ્રીઓ આપતા જઈશું. તો શરૂઆત આપણે કરીએ તો શરૂઆત મૂડીથી થાય છે. જુઓ પ્રશ્નમાં મૂડી આપી છે 53,000 રૂપિયા. પાકા સરવૈયામાં મૂડી જે છે મૂડી દેવા બાજુ આવશે, બરાબર. તો મૂડી દેવા બાજુ આપણે સૌપ્રથમ મૂડી લખીશું 53,000 રૂપિયા. ત્યારબાદ ઉપાડ આપ્યો છે 5,000 રૂપિયા. હવે ઉપાડ જે છે મૂડીમાંથી બાદ થતો હોય છે, બરાબર, એટલે આપણે મૂડીમાંથી બાદ કરીને લખવાનો હોય છે. તો બાદ ઉપાડ 5,000 રૂપિયા. ત્યારબાદ વીમો આપ્યો છે 1,200 રૂપિયા. વીમાનું પ્રીમિયમ ભરો એટલે ધંધા માટે ખર્ચ કહેવાય, બરાબર, એટલે નફા નુકસાનની ઉધાર બાજુ લખાશે. ત્યારબાદ હાથ પર રોકડ આપી છે, મિલકત છે, બરાબર, પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ લખાશે. બેંક ઓવરડ્રાફ્ટ, બેંક ઓવરડ્રાફ્ટ એ દેવું છે, બરાબર, એટલે પાકા સરવૈયામાં દેવા બાજુ લખાશે 10,000 રૂપિયા.
ત્યારબાદ પગાર આપ્યો છે 6,000 રૂપિયા. તો પગાર એ ખર્ચ છે એટલે નફા નુકસાન ખાતામાં લખાશે. અને પગાર ઉપર હવાલો આપ્યો છે એટલે પગારની રકમ આપણે અંદર જ લખીશું. હવાલામાં કહ્યું છે કે પગારના 1,000 રૂપિયા ચૂકવવાના બાકી છે. જુઓ, બીજા હવાલામાં કહ્યું છે પગારના 1,000 ચૂકવવાના બાકી છે, બરાબર. તો ચૂકવવાનો બાકી પગાર આપણે ઉમેરી દઈશું, બરાબર. એટલે પગારની કુલ રકમ 7,000 રૂપિયા થશે. હવે ચૂકવવાનો બાકી પગાર જે છે એ દેવું છે, બરાબર. એટલે મૂડી દેવા બાજુ એની એન્ટ્રી થશે દેવા તરીકે. ચાલો, તો ચૂકવવાના બાકી પગારની પણ આપણે એન્ટ્રી કરી લીધી. ત્યારબાદ આગળ જઈએ. સ્ટોક આપ્યો છે, તારીખ 1/4/2022ના રોજનો સ્ટોક આપ્યો છે, એટલે કે આ શરૂઆતનો સ્ટોક કહેવાશે 4,000 રૂપિયા. અને શરૂઆતનો સ્ટોક હંમેશા વેપાર ખાતામાં નોંધાતો હોય છે, બરાબર. એટલે આની અસર આપણે વેપાર ખાતામાં આપીશું. તો વેપાર ખાતામાં લખીએ. ત્યારબાદ ખરીદ પરત આપ્યું છે 2,000 રૂપિયા. ખરીદ પરત પણ વેપાર ખાતામાં જ આવે અને વેપાર ખાતામાં એ ખરીદીમાંથી બાદ કરીને લખવાનું હોય છે. તો ખરીદી માઇનસ ખરીદ પરત, બરાબર. ખરીદ પરતની રકમ 2,000 રૂપિયા આપી છે. આપણે હમણાં ઇનર કોલમમાં જ લખીશું, બરાબર. ખરીદીની રકમ જ્યારે આવશે ત્યારે ખરીદીમાંથી બાદ કરીને બહાર લખીશું. એ જ રીતે વેચાણ પરત 1,000 રૂપિયા આપ્યું છે. વેચાણ પરત વેપાર ખાતામાં જમા બાજુ આવશે, વેચાણમાંથી બાદ કરીને. ત્યારબાદ આવક માલ ગાળા ભાડું, માલની ખરીદીનો ખર્ચ એટલે વેપાર ખાતામાં એની નોંધ થશે 1,300 રૂપિયા. જાવક માલ ગાળા ભાડું, માલ સામાનના વેચાણનો ખર્ચ છે એટલે વેપાર ખાતામાં નહીં લખાશે પણ નફા નુકસાન ખાતામાં લખાશે. તો નફા નુકસાન ખાતામાં આપણે એની નોંધ કરીએ 1,400 રૂપિયા. ત્યારબાદ ખરીદી આપી છે 60,000 રૂપિયા. તો ખરીદી વેપાર ખાતે નોંધાશે.
તો વેપાર ખાતામાં ખરીદી લખી દઈશું 60,000, બરાબર. અને ખરીદીમાંથી ખરીદ પરત માઇનસ કરીએ તો 60,000માંથી 2,000 બાદ કરો એટલે 58,000 રૂપિયા ચોખ્ખી ખરીદી રહેશે. ત્યારબાદ વેચાણ છે 80,000 રૂપિયા. વેચાણ વેપાર ખાતાની જમા બાજુ નોંધાશે અને વેચાણમાંથી વેચાણ પરત માઇનસ કરો એટલે વેચાણની ચોખ્ખી રકમ 79,000 બાર લખાશે. ત્યારબાદ ફર્નિચર અને ફિક્સચર્સ. ફર્નિચર એટલે મિલકત છે, પાકાશ્રયમાં મિલકત લેણા બાજુ એની નોંધ થશે, બરાબર. તો પાકાશ્રયમાં મિલકત બાજુ ફર્નિચર અને ફિક્સચર્સ 10,000 રૂપિયા. એના પર કોઈ હવાલો નથી આપ્યો એટલે એના પર ઘસારાની ગણતરી થવાની નથી, સીધી રકમ જ બહાર લખી દઈશું ફર્નિચરની. ચાલો પછી આગળ જઈએ. ભાડું, કર અને વેરા 1,000 રૂપિયા ખર્ચ છે, બરાબર. એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખાશે. ત્યારબાદ મજૂરી આપી છે 2,000 રૂપિયા. મજૂરી વેપાર ખાતાનો ખર્ચ છે એટલે વેપાર ખાતામાં એની નોંધ થશે. આપેલ વટાવ એ પણ નફા નુકસાન ખાતામાં લખાશે 900 રૂપિયા. ત્યારબાદ મળેલ વટાવ એ આવક છે એટલે નફા નુકસાન ખાતાની જમા બાજુ લખાશે. સાચા અને યંત્રો મિલકત છે, પાકાશ્રયમાં મિલકત લેણા બાજુ લખાશે અને એની કિંમત આપવામાં આવી છે 20,000 રૂપિયા. એના પર કોઈ ઘસારાનો હવાલો આપ્યો નથી એટલે સીધી કિંમત જ લખી દેવાની છે. ત્યારબાદ આગળ જઈશું. સ્ટેશનરી અને છપામણી ખર્ચ છે એટલે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ આવશે 500 રૂપિયા. ત્યારબાદ મોટર ગાડી મિલકત છે, પાકાશ્રયમાં મિલકત લેણા બાજુ લખીશું 9,000 રૂપિયા. ત્યારબાદ આગળ જઈએ ગાલખાદ, બરાબર. ગાલખાદ એ નુકસાન છે એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવશે 100 રૂપિયા. પાઘડી મિલકત છે, પાકાશ્રયમાં લખીશું મિલકત બાજુ 10,000. દેવાદારો એ પણ મિલકત છે, પાકાશ્રયમાં મિલકત બાજુ લખીશું લેણદારો દેવું છે, દેવા બાજુ આવશે પાકા સરવૈયામાં. લેણી હુંડી એ મિલકત છે, પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ લખાશે 1700. દેવી હુંડી એ દેવું છે, દેવા બાજુ લખાશે. ત્યારબાદ કમિશન. કમિશનની કઈ બાકી આપી છે? જમા બાકી. જમા બાકી એટલે આવક છે, એટલે નફા નુકસાન ખાતામાં લખીશું. મળેલ કમિશન હશે 500 રૂપિયા. બરાબર. તો કાચા સરવૈયાની જેટલી પણ બાકી હતી બધી અસર આપણે આપી દીધી છે. હવે હવાલાઓ જોઈ લઈએ. તો 31/3/23ના રોજ સ્ટોકની કિંમત આપી છે 12,000 રૂપિયા. આખરનો સ્ટોક છે, બરાબર. અને હવાલો છે એટલે એની બે નોંધ થાય, હવાલાની બે જગ્યાએ અસર પડે, બરાબર. તો એક અસર પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આવશે, આખર સ્ટોક 12,000 રૂપિયા. અને બીજી અસર થાય એની વેપાર ખાતામાં, બરાબર. સ્ટોક વેપાર ખાતાની જમા બાજુ આવશે, તો વેપાર ખાતાની જમા બાજુ લખીશું આખર સ્ટોક 12,000. બીજો હવાલો પગારના 1,000 ચૂકવવાના બાકી છે, એની આપણે એન્ટ્રી કરી દીધી છે, પગાર ઉપર અસર આપી. ત્રીજો હવાલો મૂડી પર 10% લેખે વ્યાજ ગણવાનું છે, એટલે શરૂઆતની જે મૂડી છે પાકા સરવૈયામાં એના પર 10% વ્યાજ આપવાનું છે, તો પ્લસ મૂડી પર વ્યાજ, બરાબર. 10% એટલે 53,000ના 10% ગણો તો 5,300 રૂપિયા થાય, બરાબર. તો આ એક અસર થઈ ગઈ. અને આ હવાલાની બીજી અસર આવશે મૂડી પર વ્યાજ એટલે ધંધા માટે નુકસાન છે, બરાબર. એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવશે મૂડી પર વ્યાજ 5,300 રૂપિયા. તો આપણે બધી અસરો આપી દીધી છે. હવે આપણે શું કરીશું? તો આ વેપાર નફા નુકસાન અને પાકું સરવૈયું બંધ કરીશું. તો સૌપ્રથમ વેપાર ખાતાનો સરવાળો કરીએ તો જમા બાજુનો સરવાળો 91,000 રૂપિયા થાય છે, બરાબર. તો 91,000 આપણે ઉધાર બાજુ લખી દઈશું અને એની અંદરથી ઉધાર બાજુની બધી રકમો બાદ કરીએ તો તમારો કાચો નફો મળશે અને કાચા નફાની રકમ આવે છે 25,700 રૂપિયા, બરાબર. આ કાચો નફો કહેવાશે, એટલે કે વેપાર ખાતાનું પરિણામ આપણને જાણવા મળી ગયું, બરાબર. હવે આ જે પરિણામ છે વેપાર ખાતાનું કાચો નફો, એ આપણે નફા નુકસાન ખાતે ટ્રાન્સફર કરવો પડે, બરાબર. તો નફા નુકસાન ખાતામાં આપણે આ કાચા નફાની એન્ટ્રી કરીએ. તો નફા નુકસાન ખાતાની જમા બાજુ લખીશું 25,700 રૂપિયા.
કાચો નફો, બરાબર. હવે આપણે નફા નુકસાન ખાતું પણ ક્લોઝ કરીએ. તો નફા નુકસાન ખાતાની જમા બાજુનો સરવાળો 27,200 રૂપિયા થાય છે, બરાબર. એ જ સરવાળો આપણે ઉધાર બાજુ લખી દઈએ 27,200, અને એની અંદરથી ઉધાર બાજુની બધી રકમો માઇનસ કરીએ તો જે તફાવત આવશે એ હશે ચોખ્ખો નફો, બરાબર. અને તફાવતની રકમ અહીંયા આવે છે 9,800 રૂપિયા. એટલે કે આ નફા નુકસાન ખાતાનું પરિણામ છે 9,800 રૂપિયા, બરાબર. હવે આ નફા નુકસાન ખાતાનું જે પરિણામ છે એ આપણે પાકા સરવૈયામાં નોંધવું પડે, બરાબર. નફો થાય એટલે મૂડી વધે, એટલે મૂડીમાં ઉમેરીશું. તો જે મૂડી છે એની અંદર આપણે 9,800 રૂપિયા ઉમેરીએ. ચોખ્ખો નફો 9,800 રૂપિયા, બરાબર. હવે પાકું સરવૈયું પણ આપણે બંધ કરવા ઉપર જઈએ છીએ. તો સૌપ્રથમ મૂડી પર વ્યાજ અને ચોખ્ખો નફો આનો સરવાળો કરીએ તો 68,100 રૂપિયા થાય છે અને એની અંદરથી ઉપાડ માઇનસ કરીએ, બરાબર, કારણ કે ઉપાડને પરિણામે મૂડી ઘટે છે એટલે 63,100 રૂપિયા થાય છે. પાકું સરવૈયાને પણ બંને બાજુનો સરવાળો કરીએ તો મૂડી દેવા બાજુનો સરવાળો 83,700 રૂપિયા થાય છે અને એટલો જ સરવાળો મિલકત લેણા બાજુ પણ થઈ રહી છે 83,700 રૂપિયા, બરાબર. તો આ રીતે આપણો પ્રશ્ન આખો ગણાશે. શરૂઆતથી સૌપ્રથમ એકવાર ફરી આપણે આખા પ્રશ્ન ઉપર નજર મારી દઈએ તો સૌપ્રથમ આ છે વેપાર ખાતું, બરાબર. ત્યારબાદ આ છે નફા નુકસાન ખાતું અને ત્યારબાદ આ છે પાકું સરવૈયું.